નમસ્કાર મિત્રો, આજે આપણે ચેહર માતાજીના મંદિરના ઇતિહાસ વિશે જાણવાનું છે અને આ મંદિરનો ઇતિહાસ શું છે તમારે જાણવો હોય તો તમારે એના માટે પૂરો વીડિયો જોવો પડશે. તો મિત્રો, વીડિયો સ્કીપ કરતા નહીં અને પૂરો જોજો તો તમને મરતોલીના ચેહર માતાજીના મંદિરનો જે ઇતિહાસ છે તે આ વિડીયોમાં જોવા મળશે. અને હવે આપણે મંદિરના અંદર જઈને જોઈશું અને ચેહર માતાજીના દર્શન કરીશું. તો આપણે મંદિરના અંદર આવી ગયા છીએ અને તમે જે સામે જોઈ રહ્યા છો એ ચેહર માતાજીનું મંદિર છે અને આ છે હવનકુંડ, જ્યાં માતાજીના હવન થાય છે. અને તમે સામે જે જોઈ રહ્યા છો તે ઝાડ વરખડીનું છે. અહીં તમે જે નાનું મંદિર જોઈ રહ્યા છો તેમાં ચેહર માતાજીના પગલાં પૂજાય છે અને આશરે આ નવસો વર્ષ જૂની વરખડી કહેવામાં આવે છે. તો જોઈ શકો છો મિત્રો તમે આ વરખડી. તો જોઈ શકો છો મિત્રો, અહીં ઘણા બધા ફૂલો લગાવેલા છે અને સામે તમે જોઈ રહ્યા છો તે ચેહર માતાજીની મૂર્તિ છે, તો તમે દર્શન કરી શકો છો. અને આ છે મંદિરના બહારનો વ્યૂ. તો તમે જોઈ શકો છો મિત્રો, આખું મંદિર કેવું દેખાય છે. અને હવે આપણે ચેહર માતાજીના જે પાંચ લાડુ અને ચુંદડીના દર્શન કરીશું મિત્રો. તો મિત્રો, મંદિરના અંદર તમે માતાજીની ચુંદડી તથા લાડુ જોઈ શકો છો અને બાજુમાં આ કાચમાં મૂર્તિ છે તે પણ જોઈ શકો છો. અને આ છે મહારાજની ગાદી. અને વરખડીની બાજુમાં જ એક બજરંગબલીનું નાનું મંદિર આવેલું છે, તો તમે તેના પણ દર્શન કરી શકો છો. મિત્રો, આ હતો મરતોલીના ચેહર માતાજીનો ઇતિહાસ. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.